ધોરણ 11 અને વિષય છે આંકડાશાસ્ત્ર. પ્રથમ પરીક્ષા માટે 1થી 4 પેપર જોવાના છે. ખાસ અગત્યના પેપરો છે, ધ્યાન આપીને જોઈ લેજો. વિભાગ એથી શરૂઆત કરીએ. પ્રાથમિક માહિતી મેળવવાની રીતો કેટલી? તો પ્રાથમિક માહિતી મેળવવી હોય તો એની કુલ 3 રીતો છે. સંભાવના શાસ્ત્રના પ્રારંભિક પરિણામો માટેના મહારથીમાંના એક કોણ હતા? તો જવાબ આવશે લાપ્લાસ. ગાણિતીય અથવા ગણિતીય આંકડાશાસ્ત્રના સ્થાપક કોણ હતા? તો જવાબ આવશે કાર્લ પિયર્સન. નીચેના પૈકી કયો ચલ એ અસતત ચલ છે? તેનો જવાબ આવશે કુટુંબ દીઠ બાળકોની સંખ્યા, જે પોઈન્ટમાં નહીં હોય, બાકી બધું પોઈન્ટમાં છે. વસ્તુની દૈનિક માંગ વિશે આપેલ અવર્ગીકૃત માહિતીને વર્ગીકૃત કરવાની રીત એટલે શું? એને વર્ગીકૃત કરવાની રીત એને કહેવાય સંખ્યાત્મક માહિતીનું વર્ગીકરણ. કોઈ એક કંપનીમાં કામ કરતા કર્મચારીનો દરજ્જો, જાતિ, વ્યવહારિક દરજ્જો દર્શાવતા કોષ્ટકને કયું કોષ્ટક કહેવાય? તો જવાબ આવશે જટિલ વર્ગીકરણ. કોઈપણ માહિતી માટે નીચેનામાંથી કયો સંબંધ સાચો છે? તો એનો જવાબ આવશે X bar greater than G. ત્યાર પછી કોઈ સરેરાશ પર અતિ મોટા અથવા અતિ નાના કિંમતોની સૌથી વધુ અસર થાય તો એને કહેવાય સમાંતર મધ્યક. એક માહિતીના અવલોકનોનો મધ્યક 45 અને 5 છે. દરેકમાં 5 ઉમેરવામાં આવે તો નવી માહિતી બને તો અવલોકનનો ચલનાંક કેટલો થાય? તો એનો જવાબ આવશે 10%. અને છેલ્લો સવાલ, નીચેના પૈકી કયું માપ એકમથી મુક્ત છે? તો ચલનાંક. અહીં આપણું પહેલું પેપર પૂરું થાય અને પહેલા પેપરની અંદર બીજા બધા સવાલો છે, આ જોઈ લેજો. એ સવાલો પર તમને કામ લાગશે, એના જવાબો પર તમારે મેળવવાના, જેથી કરીને કામ લાગે. વિભાગ સીની અંદર 6માંથી 4 પૂછાય, કયા કયા પ્રશ્નો પૂછાઈ શકે, આ અગત્યનો પ્રશ્ન છે, તમે તૈયાર કરી લેજો આ બંને પ્રશ્નો. આ પ્રશ્નો પર તમને આવડે એવો જ છે, બહુ ઇઝી છે. આમાં તો મધ્ય કિંમત જ શોધવાની છે, 0 વત્તા 9 ભાગ્યા 2 એ પ્રમાણે એટલે આવી જશે. ત્યાર પછી આ જે બીજા વિભાગ ડીની અંદર 5માંથી 3 લખવાના છે, એ પણ અગત્યનું છે. વિભાગ ઈની અંદર પણ છે 3માંથી 2. હવે આપણે બીજું પેપર જોઈએ અને બીજા પેપરના વિભાગ એથી શરૂઆત કરીએ. જર્મન શબ્દ સ્ટેટિસ્ટિક્સ સૌપ્રથમ કોના દ્વારા વપરાયો હતો? તો એનો જવાબ આવશે સી, એટલે કે ગોટફ્રીડ એકેનવોલ. નીચેનામાંથી કયું ઉદાહરણ ગુણાત્મક માહિતીનું છે? તો એનો જવાબ આવશે આવકના ઓછી, મધ્યમ અને ઉચ્ચ એવા વર્ગો. ગૌણ માહિતી માટે નીચેના પૈકી કયું વિધાન સાચું છે? તો એનો જવાબ આવશે કાળજીપૂર્વક ચકાસણી કર્યા બાદ જ ઉપયોગમાં લેવી જોઈએ, આ સાચું છે. કોઈ એક વિસ્તારમાં રહેતા લોકોના વ્યવસાય અને તેમના અભ્યાસ વિશે આપેલ માહિતીને વર્ગીકૃત કરવાની રીતને શું કહેવાય? તો એનો જવાબ આવશે કોષ્ટક રચના.
કોઈ એક અવર્ગીકૃત માહિતીનો વિસ્તાર 55 છે, તેને 6 સમાન વર્ગવાળા વર્ગોમાં વિભાજિત કરવાની હોય તો વર્ગ લંબાઈ કેટલી થાય? તો એનો જવાબ આવશે એ, એટલે કે 10. કેમ કે 55 છે, 10 10 કરીએ તો જ આપણે થઈ જાય 6 વર્ગ. નીચેના પૈકી સતત ચલ કયો છે? તો સતત ચલ એટલે વ્યક્તિની માસિક આવક એ સતત ચલ છે. આગળ, જો 10 અવલોકનોનો મધ્યક 15 હોય તો અવલોકનોનો સરવાળો કેટલો થાય? જો 10 અવલોકનોનો મધ્યક 15 હોય તો અવલોકનોનો સરવાળો કેટલો થાય? 150 થાય. 4 અને 9નો ગુણોત્તર મધ્યક ખાલી જગ્યા હશે તો એનો જવાબ આવશે 6, કેમ કે 9 ચોક 36 અને 36નું વર્ગમૂળ 6. ચલનાંક એ કેવું માપ છે? તો ચલનાંક એ સાપેક્ષ માપ છે. નીચેના પૈકી કયું સૂત્ર વિસ્તારનું છે? તો એનો જવાબ આવશે XH minus XL એ વિસ્તાર, અને બાકીનું આ જે સૂત્ર છે એ વિસ્તારાંકનું છે, બરાબર? એટલે એ ધ્યાન આપીશું. વિભાગ બીમાં કેવા પ્રશ્નો પૂછાય એ પણ જોઈ લેજો, એથી કામ લાગે. ત્યાર પછી વિભાગ સી છે, વિભાગ ડી છે, એના પ્રશ્નો પર તમે જોઈ લેજો. વિભાગ ઈ છે. આપણે પેપર નંબર 3 તરફ આગળ વધીએ. પેપર નંબર 3નો વિભાગ એ જોઈએ. ભારતીય આંકડાશાસ્ત્ર સંસ્થાની સ્થાપના ખાલી જગ્યામાં કલકત્તામાં થઈ હતી. ક્યારે? તો 1931માં થયેલી હતી અને કલકત્તામાં થઈ હતી. ત્યાર પછી આગળ, પ્રાથમિક માહિતીમાં તે નીચેનામાંથી કયું વિધાન સાચું છે? તેનો જવાબ આવશે પ્રાથમિક માહિતી કાળજીપૂર્વક એકઠી કરાયેલ છે કે નહીં તેના પર આધાર રાખે છે. માહિતી આપનારના અંગત લક્ષણો બાબતની પૂરક માહિતી મેળવવામાં તેની યોગ્ય પદ્ધતિ નીચેનામાંથી કઈ છે? તો જવાબ આવશે રૂબરૂ તપાસ. અનિવારક વર્ગો આપેલા છે, આમાંથી બીજા વર્ગની નિવારક સીમાઓ થશે. બીજો વર્ગ છે 20થી 29.5, એની નિવારક સીમાઓ કઈ થશે? તો એનો જવાબ આવશે બી, 19.75 અને 29.75, કારણ કે એની આગળ અને એની પાછળ આપણે જોવાનું. એક અસતત ચલની કિંમતો આપણને આપેલી છે અને આવૃત્તિઓ પણ આપણને આપેલી છે. બેને અનુરૂપથી વધુ સંચયની આવૃત્તિ કેટલી થાય? તો જવાબ આવશે એનો એ, એટલે કે 28 થાય. વર્તુળનું ક્ષેત્રફળ, વર્તુળનું ક્ષેત્રફળ એટલે કેટલું? તો પાઈ આર સ્ક્વેર. આવું પૂછાતું નથી, આ વર્તુળ તો દસમામાં આવે પણ છે, તો આપણે જવાબ જોઈ લીધો. 10 અવલોકનોનો મધ્યસ્થ 14 છે. જો દરેક અવલોકનને બમણું કરવામાં આવે તો મધ્યસ્થ કેટલો થાય? તો સાતમો જે જવાબ આવશે આપણો એટલે કે 28. સરેરાશની આસપાસ સમાન રીતે વિતરિત થયેલી માહિતી નીચેનામાંથી કયું પરિમાણ સાચું છે? તો જવાબ આવશે બધું જ, એટલે કે એક્સ બાર એમ અને એમઓ, એટલે કે મધ્યક, મધ્યક અને બહુલક સરખા હોય. પ્રથમ અને તૃતીય એટલે 30 અને 50 હોય તો ચતુર્થક વિચલાંકની કિંમત કેટલી થાય? તો જવાબ આવશે 0.25, કેમ કે 30 વત્તા 5 50 એટલે 20, 20ના છેદમાં 80 એટલે 0.25 જવાબ આવશે.
માહિતીના અવલોકનોનો મધ્યક તેના મધ્યકમાંથી લીધેલા વિચલનનો વર્ગોનું સરેરાશનું ઘનમૂળ એટલે શું? તો એનો જવાબ આવશે ડી, પ્રમાણિત વિચલન. શું આવશે? ઘન વર્ગમૂળ, ઘનમૂળ નહીં પણ ઘન વર્ગમૂળ. ત્યાર પછી તમે જોઈ શકો અહીંયા પ્રશ્નો પૂછેલા છે, એ પ્રશ્નોના જવાબો તમારે આપી દેવાના એટલે એ કામ થઈ જાય. ત્યાર પછી સી છે, ડી છે, એવા પ્રશ્નો છે અને ઈ ને એફ. આપણે પેપર 4 તરફ આગળ વધીએ, વિભાગ એ જોઈએ. પેપર 4 છે એનો વિભાગ એ છે, નીચેનામાંથી કયું ઉદાહરણ પ્રાથમિક માહિતીનું છે? તો એનો જવાબ આવશે NSSO, જે વસ્તી ગણતરી કરે એની વાત છે. તપાસ હેઠળની વ્યક્તિઓની સંખ્યા વધારે હોય અને તેઓ વિશાળ ક્ષેત્રમાં ફેલાયેલી હોય તો ત્યારે કઈ પદ્ધતિ વધારે ખર્ચાળ નીવડે? તો જવાબ આવશે પ્રત્યક્ષ તપાસ. તમે જાતે જાઓ તો ખર્ચાળ પડે. 1949માં ભારતના કયા શહેરમાં રિજનલ રિસર્ચ લેબોરેટરી ખાતે કાર્યાત્મક સંશોધનનું એકમ અસ્તિત્વમાં આવ્યું? તો એનો જવાબ આવશે હૈદરાબાદ. એક સતત માહિતી માટેના જ્યારે વર્ગ લંબાઈને વર્ગો આપેલા છે, અધસીમા બિંદુ કેટલી થાય? તો જવાબ આવશે ડી, 1.975. એક સતત માહિતી આપેલી છે આપણને અને વર્ગો આપેલા છે. બીજા વર્ગની મધ્ય કિંમત, બીજો વર્ગ એટલે 100થી 199ની મધ્ય કિંમત કેટલી થાય? 149.5. આ બંનેનો સરવાળો કરવાનો. જો ચલની કિંમત માટેનો એકમ જરૂરી હોય તો એને કયો ચલ કહેવાય? તો એનો જવાબ આવશે સતત. નીચેનામાંથી કઈ કિંમત આપણને મધ્યસ્થ આપશે? મધ્યસ્થ એટલે વચ્ચેની કિંમત. વચ્ચેની કિંમત કોણ આપશે? એટલે P50. 5 અવલોકનોની માહિતી સિગ્મા એક્સ માઇનસ 9 0 થાય તો મધ્યકની કિંમત કેટલી થાય? તો મધ્યકની કિંમત થશે 9. પેલી બાજુ લઈ લે એટલે 0 થઈ જાય, એટલે 9. અંતિમ અવલોકનોની ન્યૂનતમ અસર થતી હોય તેવું પ્રસારમાનનું કયું માપ છે? તો જવાબ આવશે ચતુર્થક વિચલન. ખુલ્લા છેડાવાળા આવૃત્તિ વિતરણ પરથી પ્રસારનું કયું માપ મળશે? એટલે કે બી, એટલે કે ચતુર્થક વિચલન મળશે. ત્યાર પછી વિભાગ બી છે, વિભાગ બીમાં કયા પ્રશ્નો છે એ પણ જોઈ લેજો. ત્યાર પછી વિભાગ સી, વિભાગ ડી, વિભાગ ઈ અને વિભાગ એફ. એમ આ રીતના કેટલા પ્રશ્નો પૂછાય, કેટલા પ્રશ્નો લખવાના એ પણ જોઈ લેજો. અહીંયા આપણે 4 પેપર જોઈ લીધા અને આ 4 પેપર તમે કરી લેવો તો તમારો એ જે છે એ સિક્યોર થઈ જાય અને તમે સારા એવા માર્ક્સ એમાં મેળવી શકો. નેક્સ્ટ ટાઈમ જ્યારે મળીશું ત્યારે બીજા એક પેપર વિશે અભ્યાસ કરીશું. આભાર.